તો કઈ નહીં. કેમ ગયો છેલકો? કેમ ગયો છેલકો? કેમ ગયો છેલકો? ક્યાં મરી ગયો છો? ક્યાં મરી ગયો છો? ક્યાં મરી ગયો છો? ક્યાં મરી ગયો?
એટલે મર્યો નહોતો, જીવતો છો.
ક્યાં ગયો છો?
હું છે ને ગામમાં એક જગ્યાએ ઓળો રોટલો ખાવા ગયો હતો. બાપુ આમ તો સાસ, ઓળો રોટલો, ડુંગળી, ખોટા કાઢી નાખ્યા.
તે મને કીધું કેમ નહીં?
તમને મેં ઓળખે કીધું આવજો એમ. ઓ બાપા,
કેમ ન કીધું?
બાપુ વાગ્યો, ચાર આંગળા પડી ગયા,
તે કીધું કેમ નહીં?
ભૂલાઈ ગયું. હવે બીજી વાર કઈ પાકું.
કે પૂછ્યો વગર જાતો નહીં, નકર પગાર કાપી નાખી.
વાંધો વાંધો નહીં. હાલો,
બે જાઓ પૂંજો.
આજે બીજા બીજા વના અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, બીજા બીજા વન અજમલ ફરી વળ્યા.
અરે આ સામે એક ઘટાદાર વૃક્ષ માથે ધજા ફરકે છે. તો ધજા ફરકતી છે તો ત્યાં મંદિર છે, જો મંદિર છે તો ત્યાં પૂંજારી છે, જો પૂંજારી છે તો ત્યાં ભગવાન તો જરૂર છે. લાવ ત્યાં આજે તપાસ કરું. બાપુ, એ બાપુ, બાપુ, બાપુ.
એટલે કોણ છે અઢી વાગ્યાનું? કોણ છે અઢી વાગ્યાનું?
અરે બાપુ, રાતના 8 વાગ્યા, સવારના 8 વાગ્યા, જવો તો ખરી.
ન હોય.
માથે દી તો જોવો.
મારે બાપુ ઓળો રોટલો ખવાઈ ગયો હતો, પણ તમારે શું છે?
જગાડ્યો કેમ નહીં?
તમે કઈ ખાધું મને મૂકી?
એટલે તે ખાધું, મને કેમ ઊંઘ આવી?
મારા પેટમાં તમારા પેટમાં નથી જોઈએ એવું.
શું કામ છે તમારું?
બાપુ, આ મંદિર શેનું છે?
મંદિર પાણાનું,
એ તો બાપુ દેખાય છે, પણ આ મૂર્તિ શેની છે?
મૂર્તિ પાણાની, નારસ પથ્થરની બેયની.
અરે બાપુ, એમ નહીં, આમાં ભગવાન કયા છે?
હા, ભગવાન કયો છે?
રણછોડરાય
રણછોડરાય.
મારે ને થાળ જમાડવો છે.
કેમ કરવું છે?
થાળ નહીં જમે
થાળ તો ભગવાન જમે જ છે ને.
જો.
એ ઉભો રહો. તું જમીન આવ્યો છો ને?
હા,
હાલો, આ જમાડ દે ભગવાન.
એ નહીં, મારા હાસા ભગવાનને જમાડવાના.
અને કેમ નહીં લે?
એટલે હાસા ભગવાન નો જમે, હાથ જમે.
મારે હાસા ભગવાનને જમાડવાના છે.
એ તમને આ ઝારો ને એ ભગવાન નો જમે, અહીંયા જમે.
હાલો, નો જમાડી દો પ્રેમથી.
એટલે બાપુ જમાડવા ગયો ને.
હાલો, તમે કહો છો તો જમાડી દો. નો જમે કઈ નહીં, પછી જમાડી દો. હા,
અરે નહીં નહીં પ્રભુ, તમે વિદુરજીને હેઠી ભાજી આરોગી, શબરીબાઈના હેઠા બોર ખાધા, પણ મારો એક આ પ્રેમનો થાળ નો જેમાં.
એટલે બાપુ શાનો અવાજ આવ્યો?
કોને ખબર?
આ તો મૂર્તિ.
માંદડો કર્યો બધુંય.
બાપુ મારી મહેનત ક્યાં, હવે હું કરી? દિવાળી આવી તે મેં હજી કલર જ કર્યો હતો મૂર્તિનો. હું કરું? ખંડ કરીને.
તે પણ મને હું એને કે ને
હે ભગત, આ હું કર્યું તમે?
ભગવાન જમતા નહોતા.
જો જોયું, ભગવાન જમતા નથી.
મેં પેલા જ કીધું તો આ ભગવાન છે, એને જમાડો.
મેં કેટલા પ્રેમથી જમાડ્યા તોય જમ્યા નહીં, તો શું કરવું?
તમને ભગત ખબર છે, ભગવાન વાસના જ ભૂખ્યા હોય, બાકી જમી તે જમી તો અમે બે.
હવે મારે ભગવાનને જમાડવા તો શું કરવું?
ભગવાનને જમાડો છે.
હા,
ભગવાન જમે નહીં, તમારે જોવાય જ કયો.
જોવા છે.
એમ પર આવો,
બતાવી દે.
એમ પર આવો થોડા.
આજે પાપી રે પૂંજારીએ મુજને સમુદ્ર ફેંક્યો.
એ દૂધના લાજ ધુવાડું લોભની લાલ શેર મુજને સમુદ્ર ફેંક્યો.
આજે ઘોડાની લાલચે મુજને સમુદ્ર ફેંક્યો.
તોલવારે આવ રણ છોડદા ઘોડાની લાલ શેર મુજને સમુદ્ર ફેંક્યો.
મેં તને કહું, ઓલા ભાઈ હતા એ ક્યાં ગયા?
બોલો ને બાપુ. એ તો ઉયા ગયા, મેં એને ભગવાન બતાવી દીધા.
મોજામાં આમ તેમ આમ ઉલટે ઉલટાય છે ને મોજામાં.
હા, હવે આપણે મૂર્તિ ખંડ કરી નાખી એનું આપણે
તે સાફ કરી નાખે, હું કઈ નથી કરવાનું.
પણ હવે એ થોડી હરખી થાય, નવી નહીં લેવી પડે.
તે મારે શું છે? મારે શું છે? એ રે
હું બાપુ?
કાલ ગામ ધોવાડો બેન છે,
હા, તો કાંઈક એનું કરવું પડશે ને.
ઉઘરાણી કરવા જઈએ. હાલ
હાલો તો
ક્યાંથી શરૂ કરશું?
આમ પરથી શરૂ કરવી.
હા, ચશ્મા વાળા ભાઈ,
મહેશભાઈ પાસે.
શેના મુઘરાણી કરો તમે?
હાલો
હાલો ઉઘરાણી કરો.
હાલો આશીષભાઈ,
ઓ હે, બંડલ કાઢ્યું.
આમ હું જો જો બાપુ.
હા, નકર લઈ લેજે દાદા. ઓલી ઓલી રોન લે મોટી.
હાલો મિત સાઉન્ડ,
આયા આયા આયા, લે ને આયા દે છે તો. આય, આ તો તોડ નાખ્યાનું હું
એનું થઈ જાય. હું નહીં ઉભા રહું, હું આમ પર જાતો.
નહીં લઈ આવી.
હાલો ભાઈ, મૂર્તિ ખંડક થઈ ગઈ છે.
એટલે ગામ ધુવાડાના લેવાના છે.
ઈ બે બધું આવી જાય બાપુ. હાલો હાલો ભાઈ.
હે, ના ના, લેવું પડે મારે. પછી પાછું એકલો એકલો ખાઈને વયો હોય તો.
ઓલો સિંહ આવ્યો છો, ઓલો દીપડો આવ્યો છે. બાપુ, દીપડો નો
એ બાપુ, આ એમ કે તમે ગેરેજમાં કામ કરો, કાળો બગડી જાય.
હા, ગેરેજ માં નહીં, હમણાં ધૂળમાં નો આવડતો તું.
તમારી વાત છે.
એ તો ઓલો ધુઓ પડે ને મંદિરમાં તે બાવા બગડ્યા સોંટ્યા છે.
દીપડો ન ઓલે થઈ જાય એમ.
હાલો બેનું,
કટકી કરી હોય આપો થોડાક થોડાક.
હા હા, શાક બકાલામાં કટકી કરી હોય ને બધાનો વારો આવી જાય. ગામ ધોવાડો બની કાલ જમવા પગી જાય.